કેટલા છોકરાઓનો ગાડી ચલાવતો એક વિડીયો વાયરલ થયો હતો કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ બારમાં ધોરણો ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને રિટેન કરવામાં આવેલી છે વેહિકલ છે શહેરની બાર છે અને બાકીના જે પાંચ વેહિકલ છે હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાયસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે હાલમાં અત્યારે ફક્ત ગાડી રિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો બીજું કાર્યવાહી થશે કારણ કે એમના દીકરા હોય છે ગાડી ફાધર હોય કે મોટા ભાઈના હોય તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરી રીતે ગાડી લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમએસ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે